સીતારામ બધાને. આજે જો ઘરે છીએ અને આજે વાગી ગયા ત્રણ વાગી ગયા છે અને વૈભવ સૂતો છે, તો સા બનાવવાનો ટાઈમ થઈ ગઈ છે, તો સા બનાવવાનો છે.
ફૂલડું જો, લે ફૂલડું દોડ દઉં.
વૈભવ ને ધ્રુવીબેન જો લેસન કરવા બેસી ગયા છે. બે ભાવ લેસન કરે છે. વૈભવે લેસન કરાવે વૈભવ?
લે જો, ભૂઈ ને બાપા.
ફૂલડું એકડા એકડા આવડે કે ભૂલી ગઈ? તો ભૂઈ ના નાખવાનું હોય કંઈક. તો હું દોરા વૈભવને દે, વૈભવને દે, ઈ લખે. વૈભવને દે લખે. એમ ન હોય વૈભવ, લખવાનું હોય. હા, જો એમ પાછો ડોકા. ધ્રુવીબેન જો લેસન કરવા બેસી ગયા છે. ધ્રુવી તો પાછી. તો વૈભવ જાગી ગયો છે, ઉતો થો ના ચા ઊભો પડી જાય વૈભવ. તો વૈભવ જાગીને અહીંયા બેહવા ગયો આવ્યો. તો વૈભવ જાગી ગયો, હું તો થો. હાલો સા પીવા, હાલો સા બનાવવાનું છે. હાલ હાલ વૈભવ. તો જઈશ હું વૈભવ સા બનાવવા. હાલો સા બનાવવાનું છે, હાલો બસ હાલો. તો હવે અંદર વી આવ્યા છે. ઊભો રે, લાઈટ કરી નાખું. તો દળણું કરવું છે, બાજરો વાવલું છે. તો દળણું થઈ ગયું છે, બાજરો વાવલી નાખ્યો છે. તો હવે દળણું મૂકવા જાવું. મસ્તીનો બાજરો છે. તું રહેવા દે વૈભવ, તું રહેવા દે, તું રહેવા દે વૈભવ. લે, એમ ન કરાય વૈભવ. તો દળણું કરવું છે, તો બાજરો એ વૈભવ. મારો વલોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આજે છ વાગી ગયા છે, તો આજ વલોગ પૂરો કરીશું.